જય અંબે. વિકાસ અમૃતલાલ પંડ્યા, હાલ મુકામ મુંબઈ અને આ મારું વતન મેઘરજ છે. હું અહીંયા આગળ આવેલો છું. અહીં સભી સ્થાપનાને અ, અ, આ આ ભૂમિને અમે અર્પણ અમે કરેલી છે. આ માતાજીના મંદિરનું સ્થાપના થયેલું છે. આ આનો પૂર્વજ એવો છે કે મારા સોદર કલ્યાણ આ મૂર્તિ મુંબઈથી અહીં લાવીને અહીંયા સ્થાપના કરી હતી અને વર્ષો સુધી એની સેવા કરી હતી. પણ કોઈ આંતરિક વેગને લીધે આ મૂર્તિની અમે લોકોએ પીએસઆઈના સ્વપ્નમાં આવતા એની સ્થાપના પોલીસ સ્ટેશન પાસે કરવામાં આવેલી હતી અને હવે ત્યાં જ મૂર્તિ છે. પણ લોકોના ઘણા ભાવો અને એને લીધે અમે આ છબીની સ્થાપના આજે અહીંયા કરેલી છે. આ ભૂમિ મેં અને મારી બેને અહીંયાના ટ્રસ્ટમાં આપી દીધેલી છે અને અહીંયા આગળ જતા અ, આનંદ ઉત્સવ થાય એવી અભિલાષા. જય અંબે.
હું પંડ્યા યોગેન્દ્ર કુમાર મહાશંકર, જૂની અંબા માતાની ફળી, મેઘરજ. આ મંદિર આજથી દોઢસો વર્ષ પહેલા સ્થાપના થયેલી અને આ જે અહીંયા મૂર્તિ હતી તે મૂર્તિ ચોથી પેઢી એટલે કે કલ્યાણદાસ દાદા જે તે વખતે મુંબઈથી પોતાના ખભા ઉપર વાતે ગાતે લાવેલા અને અને મૂર્તિની સ્થાપના કરેલી. કાળક્રમે લાંબા ગાળા સુધી મંદિરની પૂજા થઈ, મૂર્તિની પૂજા થઈ, પરંતુ સંજોગ વસાત આ મંદિર બંધ કરવું પડ્યું અને બંધ કર્યા પછી પણ લાંબા સમય સુધી બંધ રહ્યું અને જર્જરિત અવસ્થામાં રહ્યું. પણ ગામ લોકોના માગણી, બ્રહ્મ સમાજની માગણી, એના લીધે આ મંદિર ફરીથી નિર્માણ પામ્યું છે. જે મંદિર નિર્માણ થવા માટે બ્રહ્મ સમાજના વડીલો, બ્રહ્મ સમાજની માતાઓ, બહેનો, દીકરીઓ, બ્રહ્મ સમાજના ભાઈઓ, યુવા વર્ગ સર્વે આને શ્રેય જાય છે, જે સર્વે પુષ્કળ શ્રમ કરીને, પુષ્કળ અથાગ મહેનત કરીને આ મંદિરનું પુનઃનિર્માણ કર્યું છે અને આ મંદિરને સમાજને એ જ સ્વરૂપે જે ભૂતકાળમાં તે સ્વરૂપે ભેટ આપેલ છે, જે બદલ અમે સમાજના આભારી છીએ. મારી સાથે જે માણસો ઊભા છે, મારી સાથે જે મારા સહપંથો ઊભા છે, તેમણે આ મંદિર બનાવવામાં ખૂબ જ સહયોગ આપ્યો છે અને તેમના સહયોગને પણ હું આ સમયે બિરદાવું છું અને તેમને હું નતમસ્તક થાઉં છું. બોલ મારી અંબે, જય જય અંબે. એના નાદ સાથે હું વિનવું છું. નમ્રતા, મારી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. ઓમ તત્ સત.